નમસ્તે ખેડૂત મિત્રો, હું છું પવન શાહ, Shivsai Agro દહેગામથી. હવે તમે દહેગામમાં ખેતી કરતા હોય તો તમે ઘઉંની ખેતી જરૂર કરતા હશો. હવે ઘઉંમાં તમે પાયામાં એક સારું ખાતર આપી ચૂક્યા છો અને હવે ટાઈમ થઈ ગયો છે દસ વીસ દિવસનો, વીજળનો ટાઈમ થયો હોય કે પહેલાં પાણીનો ટાઈમ થયો હોય, તો મિત્રો ભલે પાયામાં ગમે તેટલું સારું ખાતર નાખ્યું હોય, પણ હવે જ્યારે પહેલાં પાણીની આસપાસ તમે ઝીંક નહીં આપો તો પહેલો ખાતરનો એટલો બધો ઉપયોગ નહીં રહે. જરૂરી નહીં કે નાખવું જ છે, પણ ઝીંક નાખેલું હશે ને મિત્રો, તો ઝીંકથી શું થશે, જે તમારે ક્રાઉન રૂટ કહેવાય ને, આજુબાજુના વિડીયોમાં દેખાતું હશે, ક્રાઉન રૂટ એટલે મુકુટ, જે આપણે કહેવાય ને મૂળિયું, જે મેઇન મૂળિયું હોય છે, જે નીચે રહેતું હોય છે અને છોડને ઊભું રાખતું હોય છે, એ મજબૂત બનાવવાનું કામ કરે છે ઝીંક. ઝીંકથી છોડને ભૂખ લાગે છે. કોઈ બી તમે ઘઉં હોય, બટેકા હોય, શાકભાજી હોય, કોઈ બી છોડ હોય, ઝીંકથી છોડને ભૂખ લાગે છે. જમીનમાંથી, પાણીમાંથી જે હોર્મોન્સ હોય છે ને, કે જે મોરડાને મજબૂત બનાવે છે, નાના નાના બીજા મોરડાઓની શાખા વિકસાવે છે, એ ઝીંક કરતું હોય છે મિત્રો. નવી નવી જે ફૂટો લાવતું હોય છે ને, એ કામ હોય છે ઝીંકનું મિત્રો. ઝીંક પીડાશ પણ દૂર કરતું હોય છે. તમારે આગળ જઈને છોડ ટટ્ટાર ઊભો રહે છે, જેટલે જેવી રીતે ચારસો છન્નું ઘઉં કેટલી વાર પડી જતા હોય છે, તો મિત્રો ઝીંક સારા પ્રમાણમાં આપ્યું હશે અને પાછળ પોટાશ આપ્યું હશે તો ચાન્સ ઓછા રહે છે છોડના પડવાના. ઝીંકના ઘણા બધા ફાયદાઓ છે મિત્રો, જે તમારે પાછળથી જે દાણા જે આપણે બનતા હોય છે ને, એને ભરાવાનું પણ કામ કરતું હોય છે ઝીંક. ઝીંક હશે તો છોડને ભૂખ રહેશે, ભૂખ હશે તો તમારા જે બી ખોરાક જમીનમાં છે એની ઉપાડવાની ક્ષમતા વધી જશે ઝીંકના કારણે મિત્રો. તો ઝીંક અવશ્ય વાપરો, પહેલાં પાણી વાપરો, એની આજુબાજુ વાપરો, ગમે ત્યારે વાપરી શકો છો, પણ ઝીંક જરૂર વાપરો. જોડે જોડે જો સલ્ફર પણ વાપરી શકો ને, ખાસ કરીને સલ્ફર નેવું ટકા નેવું ટકા હશે તો દાણા પણ સારા ભરાશે અને છોડનો વિકાસ પણ સારો એવો સ્પીડમાં થશે. સલ્ફર શિયાળામાં મજબૂત વસ્તુ છે મિત્રો. સલ્ફર જેટલું શિયાળામાં આપેલું હશે, ભલે ઘઉં હોય કે કોઈ બી શાકભાજી પણ હોય, સલ્ફર આપેલું હશે તમે, એને બી ખાસ કરીને નેવું ટકાવાળું સલ્ફર, જે સલ્ફરનો સૌથી મજબૂત ફોર્મ કહેવાતું હોય છે, તો છોડ ઘણો સારો વિકસશે મિત્રો. ધન્યવાદ.